વાવ તાલુકાના મોરીખા ગામમાં અતિ ગંભીર પરિસ્થિતિ મૃત્યુ પામેલા પશુઓથી રોગચાળો ફાટી નીકળવાનો ભય વાવ તાલુકાના મોરીખા ગામમાં સતત વરસી રહેલા ભારે વરસાદે ગામનું જીવન સંપૂર્ણપણે ઠપ્પ કરી નાખ્યું છે ગામના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો ઘરોમાં જ બંધાઈ ગયા છે રસ્તાઓ ઘરો અને ખેતરો પાણીમાં ગરકાવો થતા ગ્રામજનોના દૈનિક જીવન પર ગંભીર અસર થઈ રહી છે ખાસ કરીને પશુઓના મૃત્યુને કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે પાણીમાં ગરકાવ થઈ ગયેલા ખેડૂતો અને પશુઓના ઘેર ઠેર પડેલા મૃતદેહો ગામમાં દુર્ગંધ ફેલાવી રહ્યા છે ગ્રામજનોમાં ભય છે કે આ મૃત પશુઓના કારણે રોગચાળો ફાટે નીકળવાની શક્યતા વધી રહી છે ખાસ કરીને પાણીજન્ય રોગો ચામડીના રોગો અને મચ્છરજન્ય રોગો ગામમાં ઝડપથી ફેલાઈ શકે છે ગામ લોકો જણાવે છે કે ઘરોમાં પાણી ઘૂસી ગયું છે ખોરાક પાણી અછત છે દવાઓ ઉપયોગ નથી અને હવે મૃત પશુઓથી દુર્ગંધ ફેલાઈ રહી છે બાળકોને વૃદ્ધોની તબિયત ખરાબ થવાની ભીતી છે ખેડૂતો ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું છે ઘણા ખેતરોમાં ઉભા પાક પાણીમાં ગરકાવો થઈ ગયા છે બીજી બાજુ પોતાના પશુઓ ગુમાવનાર ખેડૂતો માટે આર્થિક રીતે પણ ભારે આંચકો છે સ્થાનિક તંત્રે ગામમાં પ્રાથમિક સર્વે શરૂ કર્યો હોવા છતાં હાલની પરિસ્થિતિ સામે તે પૂરતી નથી લોકો સરકાર અને તંત્રને અપીલ કરી રહ્યા છે કે ગામમાં તાત્કાલિક રાહત કેમ આરોગ્ય કેમ દવાઓનો પુરવઠો તથા મૃત પશુઓને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી જો સમયસર જરૂરી પગલાં નહીં લેવામાં આવે તો મોઈખા ગામમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વધુ ગંભીર બની શકે છે મારું મુરીખા ગામ બે હજાર પંદરમાં પણ પાણીમાં હતું બે હજાર સત્તરમાં પણ પાણીમાં છે અને બે હજાર પચીસમાં પણ પાણીમાં છે સરકારને એટલી વિનંતી કરું છું કે મારું મુરીખા ગામ આખે આખો મુરીખા ગામ રેસ્ક્યુ કરીને પ્રાથમિક શાળા હોય રામજી મંદિર હોય ખેતરોમાં રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે તો હું વિનંતી છું કે તાત્કાલિક બધી વ્યવસ્થા કરાવે મેં મારા પોતાના ખર્ચે બે દિવસ જમવાની વ્યવસ્થા કરાવી અને ગામ લોકોને લાઈવ લોકેશન મોરીખા ગામની ડેરી હોય બાળ મંદિર હોય કે માણસો હોય આપની નજર સામે કે માણસો કેવી રીતે નીકળી ગયા છે તમારી નજર સામે મારા મોરીખા ગામ જોઈ રહ્યા છો તમે અત્યારે ગામ લોકો પણ મારી સાથે જોડાયેલા છે

અને સરકાર મારા ગામની અંદર જેટલું પણ પશુ હોય ઓરડા હોય કે જમીન હોય બધાને સહાય આપવા માટે હું સરકારને અપીલ કરું છું